Nadiad શહેરના નાગરિકોમાં સ્વસ્થ અંગેની જાગૃતતા વધારવા ઉદ્દેશથી nadiad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક અનોખી નાઇટ સાયક્લોથોન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટનો પ્રારંભ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ અને મનપા કમિશનર શ્રી GH Solanki દ્વારા ફ્લેગ ઓફ કરી આપવામાં આવ્યું હતું. આ તમામ મહાનુભાવોએ સ્વયં સાયકલ ચલાવીને નગરજનોને ફિટ રહેવાનો આદેશ આપ્યો હતો. ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત સ્વસ્થપૂર્ણ જીવનનો સંદેશ આપતી આ સાયકલ રેલીમાં મોટી સંખ્યામાં નગરજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાયક્લોથના રૂટ ખેતા તળાવ શરૂ થઈ વાલિયાવાડ, કિડની હોસ્પિટલ, પારસ સર્કલ થયા પછી ખેતા તળાવ સુધી 3 કિલોમીટર હતો, જે સહભાગીઓએ માત્ર 12 મિનિટમાં પૂર્ણ કર્યો હતો. આ ઇવેન્ટની સૌથી મોટી વિશેષતા એ હતી કે આ કોઈ પ્રતિસ્પર્ધા ન હતી, પરંતુ મેદસ્વીતા સામે લોકોમાં જાગૃતતા લાવવાની હેતુથી આયોજિત કરવામાં આવી હતી. આ અવસરે ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ રમતગમતના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બહુઆયામી દૃષ્ટિ કારણે આ દેશમાં લોકોએ સ્વસ્થપ્રદ જીવનશૈલીને તરફ મોટા પાયે વાળ્યા છે. તેમણે ઉમેર્યું હતું કે nadiad શહેરના લોકો માટે આવતા સમયમાં પશ્ચિમ વિસ્તારમાં એક સાયકલનું ટ્રેક નિર્માણ થશે. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ નાઇટ સાયક્લોનથી સહભાગી થનાર તમામ લોકોની અભિનંદન પાઠવ્યા હતા અને આવતા સમયમાં મેદસ્વીતા મુક્ત ગુજરાત અંતર્ગત આવા વધુ કાર્યક્રમો આયોજિત કરવામાં તૈયારી દર્શાવી હતી. આ ઇવેન્ટમાં મુખ્ય આકર્ષણ તરીકે 71 વર્ષના પ્રેરણાદાયી સિનિયર સિટીઝન શ્રી અશોક ભટ્ટનું મહાનુભાવો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાયક્લોથના ભાગમાં લેનાર દરેક વ્યક્તિ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઇવેન્ટના પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગાઠિયા, મનપા ડેપ્યુટી કમિશનર શ્રી મહેન્દ્ર દેસાઈ, શ્રી રુદ્રેશ હુડ્ડા, nadiad રાઇડર ગ્રુપ સહિત યુવાન, મહિલાઓ, સિનિયર સિટીઝન, બાળકો અને મોટી સંખ્યામાં નગરજનોએ ઉત્સાહપૂર્વક સહભાગ લીધો હતો.
શું નામ છે તમારું?
મારું નામ છે અશોક ઇન્દ્રવદનભાઈ ભટ્ટ.
અશોકભાઈ, તમારી શું ઉંમર છે? તમે આજે સાયક્લોથોનમાં ભાગ લીધો, કેવું લાગ્યું, શું કહેશો?
મારી ઉંમર 71 છે ને 71ની ઉંમરે મેં હમણાં જાન્યુઆરીમાં કાશ્મીરથી કન્યાકુમારી 3800 કિલોમીટર કર્યું. 40 દિવસમાં એ મેં પૂરું કર્યું ને એ વખતે મારો મેસેજ હતો, અંગદાન કરો. આપણું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે આપણા શરીરને આપણે અગ્નિદાહ દઈએ છીએ. અગ્નિદાહ દેવો જોઈએ, પણ એ પહેલાં આપણા શરીરમાં ઘણા બધા અંગો એવા હોય છે કે જે જરૂરિયાતમંદ લોકોને કામ આવી શકે. તો એના માટે જો શક્ય હોય તો જે અંગ કોઈને કામ આવે એવા આપણે આપીએ તો કોઈને જીવતદાન મળે. મેં nadiadથી દ્વારકા 2 વાર કર્યું છે ને એ 500 કિલોમીટર છે, જે મેં 4 દિવસમાં પૂરું કર્યું હતું. nadiadથી શિરડી 2 વાર ગયો છું, એ મેં 5 વાર કર્યું. પછી nadiadથી શ્રીનાથજી ગયો છું, nadiadથી અંબાજી તો ઘણી વાર ગયો છું.
દાદા, આજે મહાનગરપાલિકા દ્વારા સાયક્લોથોન એમાં તમે ભાગ લીધો, કેવું લાગ્યું?
મને બહુ જ અતિ ઉત્સાહ હતો ને ખૂબ જ આનંદ થયો ને મને થાય કે નગરપાલિકાએ અમુક અમુક સમયના અંતરે આવા બધા પ્રયોગો કરવા જોઈએ, રમતગમતના અમુક વસ્તુઓ કરવી જોઈએ, જેથી લોકોને ઓબેસિટી જે છે એમાં કંટ્રોલ થાય અને પબ્લિકે બી બને ત્યાં સુધી જંક ફૂડ ખાવાનું ઓછું કરવું જોઈએ, ચરબીવાળા પદાર્થ ઓછા કરવા જોઈએ, જીવનમાં નિયમિત એક્સરસાઇઝ ને એ બધાને પ્રાધાન્ય આપવું જોઈએ.